નમસ્તે ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત મિત્રો આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, રેશન કાર્ડમાં અનાજ શરૂ થઈ ગયું છે. જાન્યુઆરી 2025નું ઉત્તરાયણ નિમિત્તે જે મફત અનાજ આપવામાં આવે છે એમાં ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણાનો જથ્થો આપવામાં આવશે. અને એમાં પણ ખાસ કરીને તમને જણાવી દઈએ કે આ છેલ્લો મહિનો હશે મફત અનાજનો. આ મહિના પછી તમને મફત અનાજ મળવાનું છે એ બંધ થઈ જશે. એટલે કે રેશન કાર્ડ દીઠ જે મફત અનાજ આપવામાં આવે છે એ હવે આવનારા મહિનાથી બંધ થઈ જશે. તો મિત્રો, રેશન કાર્ડમાં જે અનાજ શરૂ થવા જઈ રહ્યું છે, એટલે કે ઉત્તરાયણ મહિનાનું જે ઉત્તરાયણ તહેવારનું જે અનાજ આપવામાં આવે છે એમાં ખાસ કરીને ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણાના જથ્થા વિશે છે. ઘણા બધા મિત્રોએ એવી કમેન્ટ કરેલી છે કે ઘઉં, ચોખા અને એની સાથે તુવેર દાળ અને ચણા અમને મળતા નથી. પરંતુ તમને જણાવી દઈએ આજના વિડીયોમાં કે મફત અનાજમાં તમને કયા કયા અનાજનો જથ્થો મળવાનો છે અને શું તમને સિંગ તેલ, ઘઉં, ચોખા છે, તુવેર દાળ અને ચણાનો જથ્થો આપવામાં આવે છે એના જે પૈસા લેવામાં આવશે અથવા તો મફતમાં મળશે એ અંગેના પ્રશ્નો છે એ પણ તમને આજમાં જણાવી દઈશું. એ દરેકે દરેક સોલ્યુશન છે તમને આજના વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે મફત અનાજ રેશન કાર્ડમાં જે શરૂ થઈ ગયું છે એનો આ છેલ્લો મહિનો છે. આવતા મહિનાથી તમને મફત અનાજ આપવામાં નહીં આવે. તો મિત્રો, આજનો આ વિડીયો છે અંત સુધી જોતા રહેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજના વિડીયોની લિંક પણ શેર કરી દેજો. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જે પણ મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ખાસ કરીને તમને જણાવીએ તો અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો જે વિભાગ છે એમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, એટલે કે રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો જે 2013થી ચાલુ છે એ કાયદો એટલે કે NFSA National Food Security Act હેઠળ જે સમાવિષ્ટ ગુજરાત રાજ્યના 74 લાખથી પણ વધારે જે રેશનકાર્ડ ધારકો છે અને લગભગ 3.68 એટલે કે 3.75 કરોડ, 3.75 કરોડ જેટલા જે જનસંખ્યા છે એ દરેક લોકોને મફત અનાજ છે એ આપવામાં આવશે. હવે એમાં પણ પ્રધાનમંત્રી GARIB KALYAN ANN YOJANA હેઠળ અંતર્ગત જાન્યુઆરી 2025 મહિનાનું જે ઘઉં ચોખાનું વિનામૂલ્ય વિતરણની જાણકારી છે એ આપવામાં આવી જ છે. એમાં અંત્યોદય અને અગ્રતા ધરાવતા બે કેટેગરી પાડવામાં આવી છે અને આ બે કેટેગરીના કુટુંબોને જ અનાજ છે એ જાન્યુઆરી મહિનામાં આપવામાં આવશે અને એ પણ મફત આપવામાં આવશે. જેમાં અંત્યોદય એટલે કે AAY અને PHH એટલે કે અગ્રતા ધરાવતા જે બે કેટેગરીના કુટુંબ ધારકો છે એમને ઘઉં ચોખા આપવામાં આવે છે અને એ પણ કાર્ડ દીઠ અને વ્યક્તિ દીઠ આપવામાં આવે છે. તો તમને ખાસ કરીને જણાવી દઈએ કે અંત્યોદય કાર્ડ એટલે કે અંત્યોદય કુટુંબ હેઠળ AHH જે AAY category છે એ કેટેગરીમાં ઘઉં અને ચોખા આપવામાં આવે છે અને એનો જથ્થો પણ કાર્ડ દીઠ છે એ 20 કિલોગ્રામ અને ચોખાનો જથ્થો કાર્ડ દીઠ 15 કિલોગ્રામ આપવામાં આવે છે. એટલે કે કુલ મળી અને 35 કિલોનું અનાજ છે એ અંત્યોદય કાર્ડ હેઠળ આપવામાં આવે છે. અને અગ્રતા ધરાવતા કુટુંબ એટલે કે PHS કુટુંબની વાત કરવામાં આવે તો એમાં પણ ઘઉં અને ચોખા જ આપવામાં આવે છે, પરંતુ અંત્યોદય કાર્ડની વિરુદ્ધમાં એટલે કે અંત્યોદય કાર્ડમાં જ્યારે કાર્ડ દીઠ આપવામાં આવતું હોય તો અગ્રતા ધરાવતા કુટુંબોમાં વ્યક્તિ દીઠ છે એ અનાજ આપવામાં આવે છે. એટલે કે વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ ઘઉં અને 2 કિલોગ્રામ ચોખા આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2025 મહિનાનું જે વિતરણ છે એ તારીખ 31/1/2025 સુધી ચાલુ રહેશે. એટલે કે આખો મહિનો, જાન્યુઆરી આખો મહિનો છે એ તમને અનાજ છે એ મળવાપાત્ર રહેશે. તમારા અનાજનો જો વારો વયો ગયો હોય તો તમારા નજીકના અથવા તો તમારા રેશન કાર્ડમાં જે પણ સમિતિ એટલે કે સસ્તા અનાજની દુકાન, રેશનિંગની દુકાનના કોન્ટેક્ટ નંબર અથવા એડ્રેસ આપેલું હોય એનો કોન્ટેક્ટ તમે કરી શકો. હવે મિત્રો, રાજ્ય સરકારની ખાંડ મીઠાના રાહત દરે વિતરણની સંબંધિત યોજનાઓ અગત્યની જાણકારી છે એ પણ આપવામાં આવી છે અને એ પણ તમને જણાવી. તો આવશ્યક ચીજવસ્તુમાં ખાંડ અને મીઠુંની વાત કરવામાં આવે તો ખાંડ છે અંત્યોદય કુટુંબ અને BPL કુટુંબોને આપવામાં આવશે. મીઠું છે NFSA કુટુંબોને આપવામાં આવશે. જેમાં ખાસ કરીને ખાંડ છે એ અંત્યોદય કુટુંબોમાં વ્યક્તિ દીઠ ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને 3થી વધુ જો વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ છે એ 0.50, 350 એટલે કે 350 ગ્રામ છે આપવામાં આવશે અને એનો ભાવ છે એ પ્રતિ કિલોગ્રામનો 15 રૂપિયા રાખવામાં આવ્યો છે. BPL કુટુંબ ધારકો હોય તો એમાં પણ ખાંડનું વિતરણ છે એ વ્યક્તિ દીઠ 0.350 એટલે કે 350 ગ્રામ છે આપવામાં આવશે અને એનો 1 કિલોગ્રામનો ભાવ 22 રૂપિયા પ્રતિ કિલોગ્રામ રાખવામાં આવ્યો છે. આ સાથે જ મીઠું છે મિત્રો, કાર્ડ દીઠ 1 કિલોગ્રામ આપવામાં આવે છે અને એ પણ 1 રૂપિયાના ચાર્જ ઉપર આપવામાં આવે છે. તો આ અંતર્ગત મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને અને અગ્રતા ધરાવતા કાર્ડ ધારકો છે એમને ડિસેમ્બર બાદ જાન્યુઆરી મહિનાનું જે અનાજ છે એ રેશનિંગની અનાજની છે એ શરૂઆત થઈ ગઈ છે. જે અનાજ નથી મળ્યું એ પણ લોકો અનાજ લઈ શકે છે અને જાન્યુઆરી મહિનાનું જે અનાજ છે એ આખો મહિનો ચાલવાનો છે, એટલે કે 31 જાન્યુઆરી 2025 સુધી છે એ મફત અનાજનું વિતરણ કાર્યક્રમ છે શરૂ રહેશે, જેની દરેક લોકોએ અને રેશનકાર્ડ ધારક મિત્રોએ ખાસ નોંધ લેવી.